મોડાસા નગરપાલિકા કોઈ વાહન ચાલક પડે અને હાથ પગ ભાંગે તેની રાહ જોઈ બેઠું હોય તેવી લોકચર્ચા. મોડાસા શહેરના મેન બજારમાં વાહનોની અવરજવરના કારણે ટ્રાફિક રહેતો હોય છે. છેલ્લા એક મહિનાથી મેઇન રોડ વચ્ચે ગટરના ઢાંકણા પાસે મોટો ખાડો પડેલ છે તો કેટલાય વાહન ચાલકો દિવસ અને રાતે ભૂવામાં ટાયર ફસાતા અકસ્માત થવાથી માંડ માંડ બચે છે અને આ રોડ પર નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ત્યાંથી અવરજવર કરે છે, પરંતુ તેને સત્વરે પુરાવાની તસ્તી લેતા નથી, જાણે કે રાહ જોઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. અહેવાલ અજય ભાટિયા, D T News Live twenty four, Modasa.